અમારા ભરતભાઈ પૂછે છે કે ભાઈ મિલુભાઈની સગાઈ કરેલી છે કે બાકી છે?
ઉભા રહો, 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 ઉભા રહો.
નાના ગુજરી ગયા હતા, મિતુભાઈને ક્યારે ખબર પડી હતી?
વાલી મિલનમાં.
તો ભાઈ મિતુભાઈને છે ને welcome to my Q A N વિડીયોમાં આપનું સ્વાગત છે.
Welcome to my Q N video.
તો ક્યુ કે ક્યુ એ એન વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ઘણા ટાઈમથી આપણે ભાઈ બધા પ્રશ્નો મિત્રોને આવ્યા હતા કે ક્યુ એ એનનો વીડિયો બનાવો, ક્યુ એ એનનો વીડિયો બનાવો. તો આજ ફરીવાર આપણે તમારી માટે અમે લઈને આવી ગયા છીએ ક્યુ એ એનનો વીડિયો. તો થોડાક જ દિવસ પહેલાં મેં એક પોસ્ટ અપલોડ કરી હતી કે ભાઈ તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો પ્રશ્ન કોમેન્ટ કરી દેજો, એના બધા જવાબ તમને મળી જશે. તો પહેલો પ્રશ્ન છે આપણો the Darshan vlog. The Darshan vlog એમના તરફથી છે. તો મિતુભાઈ કેટલું ભણે છે એમનો પ્રશ્ન છે કે મિતુભાઈ સાતમું, હા, સેવન ક્લાસમાં ભણે છે.
સાતમું, સેવન સ્ટાન્ડર્ડ.
તો આગળના પ્રશ્ન તરફ જવું છે આપણે. નવનીત નવનીતભાઈનો એવો પ્રશ્ન છે કે ભાઈ મુકેશભાઈ કરમદિયા કેદી આવશો? તો કરમદિયા આવવાનું કહે છે બધાને, કરમદિયા આપણે જઈશું એક દિવસ.
એનો જવાબ હું આપી દઉં.
હમ
મારા પપ્પા જલ્દી લાવશે જ તેથી.
વાહ. તો આગળનો પ્રશ્ન એવો છે કે અમારા વિક્રમ ભમરનો વિક્રમ ભમરનો એવો છે કે ભાઈ તમે મહિને કેટલા રૂપિયા કમાવશો? તો ઇન્કમ થઈ રહે માનો કે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબમાં એટલી ઇન્કમ થઈ રહે કે ભાઈ આપણો છે ને અત્યારે થર્ટીન થર્ટીન ફોન આવી ગયો, આપણે થર્ટીન આઈફોન થર્ટીન છે ને એ આવી જાય, કારણ કે અત્યારે એના પ્રાઇસ ઘટેલી છે. તો એ આઈફોન થર્ટીન ફોન આવી જાય એટલી કમાણી છે બધી થઈ. તો નક્કી કરી લેજો કે મંથલી કેટલી ઇન્કમ હશે. તો આગળના પ્રશ્ન તરફ જવું છે અમારા સોનપરી સોનપરી યુટ્યુબ ચેનલનું નામ છે અને કદાચ એ ભાઈનું ગામ હશે કે નામ હશે. મારે ફેસબુકમાં વીડિયો અપલોડ કરું છું પણ ચાલતા નથી, તો શું કરવું એમના માટે? તો ફેસબુકમાં ભાઈ કામ કરે છે, તો ફેસબુક માટે શું કરવું? ભાઈના વીડિયો ચાલતા નથી તો ફેસબુકમાં તો ભાઈ છે ને કોઈ પણ સોશિયલ મીડિયા હોય, ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય કે યુટ્યુબ હોય, તો ફટાફટ એમાં ન ચાલવા મળે. રેગ્યુલર તમે કામ કરો, રેગ્યુલર વીડિયો નાખો, સારી ક્વોલિટી, સારો વોઇસ, સારા વીડિયો આપવાનો તમે પ્રયાસ કરો એટલે ચોક્કસથી તમારા વીડિયો હાલશે. સારું વસ્તુ દેવાનો તમે ટ્રાય કરજો એટલે ચોક્કસથી હાલશે. તો આગળના પ્રશ્ન તરફ જવું છે. સુમિતભાઈ પાટડિયા કહે છે મુકેશભાઈ તમને મળવું છે. તો સુમિતભાઈ આવી જાઓ, welcome. આપણા ખાટસુર અમારું ગામ છે, ગમે ત્યારે આવી જજો, મોસ્ટ welcome. તો આગળના પ્રશ્ન તરફ જવું છે. ભાઈ બારિયા જિજ્ઞેશભાઈ પ્રશ્ન કરે છે કે ભાઈ વડોદરા સ્ટડીમાં કેવું છે, અગિયારથી બાર સાયન્સ ત્યાં કેવું ચાલે છે અને હોસ્ટેલની સુવિધા કેવી છે, તો આ સ્કૂલ <clears throat> કેવી છે? તો એ મિતુભાઈને જ આપણે પૂછીએ છીએ. ભાઈ મિતુભાઈનો પ્રશ્ન છે, જિજ્ઞેશભાઈ અમારા બારિયા કહે છે. તો મિતુભાઈ ત્યાંની સ્કૂલ કેવી છે અને ત્યાંનું ભણતર કેવું છે એ જ બતાવો ભાઈ.
ભણતર તો સારું છે,
સારું છે ભણતર ભાઈ, સારું છે. મિતુભાઈ એમ કહે છે રહેવાની અને જમવાની સુવિધા કેવી છે?
મસ્ત.
એવું છે, થોડોક તાણીને કે નહીં થોડોક <laughs> તો એવું છે ભાઈ.
નહીં નહીં,
મિતુભાઈ કહે છે કે બહુ સારી છે ભાઈ. આગળનો પ્રશ્ન છે કિંગ ઓફ જતીનનો. તો ભાઈ પૂછે છે કે ભાઈ તમે કેવા છો, કોળી છો કે? તો તું જવાબ દે.
હા ભાઈ, એમ કોળી છે ઈ.
હા, તો અમે તલબદા કોળી છે. તો આગળના પ્રશ્ન તરફ જવું છે ભાઈ. મિતુભાઈનો પ્રશ્ન પૂછ્યો છે મિતુભાઈને કે મિતુભાઈના નાના ઓફ થઈ ગયા હતા ત્યારે મિતુભાઈને ખબર છે? એના નાના ગુજરી ગયા હતા, મિતુભાઈને ક્યારે ખબર પડી હતી?
વાલી મિલનમાં
તો ભાઈ મિતુભાઈને છે ને એમના કારેજ વી ગયું ને, નહીં હા કારેજ વી ગયું ને પછી ખબર પડી હતી એમને. જ્યારે તમે ક્યાં ગયા હતા? ગોપનાથ. હા, ફૂલ પધરાવા ગયેલા હતા ગોપનાથ.
ના વાગેલા હતા.
હા, નાવા ગયેલા હતા ગોપનાથ, નાવા ગયેલા હતા ત્યારે એમને ખબર પડી હતી કારેજ વી ગયું. અને વાલી મિલન રવિવારે આવ્યું ત્યારે ફોન એમના હાથમાં આવ્યો હતો અને ફોન એના હાથમાં આવ્યો ને એટલે કોકના ફોનમાંથી એણે રીલ્સ અથવા વિડીયો એમને જોઈ લીધો હતો ત્યારે એમને ખબર પડી હતી. ત્યાં સુધી એમને ખબર નહોતી, અમે કોઈ કીધું નહોતું એને. કામ તો એવું હતું. તો આગળના પ્રશ્ન તરફ જવું છે અમારા પરમાર ગેમર. પરમાર ગેમરના તરફથી એવો પ્રશ્ન છે કે મુકેશભાઈ ન્યૂ કેટ ન્યૂ ક્રિએટર માટે ક્રિએટર માટે કંઈ સલાહ આપશો? તો ન્યૂ ક્રિએટર માટે તો બસ એક જ સલાહ છે ભાઈ કે તમે સારું એવું કામ કરો, સારી સારી એવી ક્વોલિટી આપો ને સારું એવું કામ આપો, ચોક્કસથી તમારા વિડીયો ચાલશે. કોઈ પણ નવા મિત્રો, નવા ક્રિએટરો જે હાલમાં યુટ્યુબમાં, ફેસબુકમાં કે યુટ્યુબમાં આવે આવવા માગે છે અથવા આવ્યા છે, તો અમને એક જ સલાહ છે કે ભાઈ રેગ્યુલર તમે કામ કરો, સારું એવી ક્વોલિટી આપો અને સારું કામ આપો, સારું એડિટિંગ, સારું થંબનેલ, બહુ બેસ્ટ રીતે સારું કામ કરશો, વર્ષ બે વર્ષમાં તમને સક્સેસ ફૂલ તમે ચોક્કસથી થઈ જશો. વર્ષ બે વર્ષની મહેનત માગશે. તો તો આગળના પ્રશ્ન તરફ જવું છે. પરમાર ગેમર પરમાર ગેમરના ત્રણ પ્રશ્ન છે, તો ત્રણ ત્રણ ફટાફટ આપણે લઈ લઈએ. મુકેશભાઈ તમે મોઢા માટે કયું ટ્યુબ વાપરો છો?
હા,
<laughs> મોઢા માટે ભાઈ હું એક <laughs> મોઢા માટે હું એક ટ્યુબ વાપરતો નથી ભાઈ, હું કોઈ દિવસ મોઢે સોપડતો નથી.
ફેર લવલી
પૂછો વાપરું છું
કઈ વસ્તુ નથી વાપરતા એ.
ફેર લવલી.
મોઢા ઉપર? નહીં, મોઢા ઉપર ભાઈ કોઈ વસ્તુ વાપરતો નથી, મોઢા ઉપર કોઈ ટ્યુબ લગાવતો નથી ભાઈ. આગળનો પ્રશ્ન પાછો ભાઈ પરમાર ગેમરનો છે. મુકેશભાઈ તમને મળવું છે તો કાંઈ વાંધો નહીં, આવો, ખાટસુરા જ રહું છું. બસ ખાટસુરા જ રહું છું. તો આગળના પ્રશ્ન તરફ જવું છે કિરપાલ પરમાર. મુકેશભાઈ તમે સોંગ કેમ નથી બનાવતા? તો બસ હવે ટૂંક જ સમયમાં આપણું સોંગ આવશે, કારણ કે ચાર ચારથી પાંચ મહિના થઈ ગયા છે આપણું સોંગ આવ્યું નથી. પાંચ મહિના થઈ ગયા પણ થોડુંક હું કામમાં આવી ગયો હતો અને ટાઈમને લીધે સોંગ નથી બનાવી ગયો, પણ હવે આપણા સોંગ પાસે આવવા મળશે મિલન ડિજિટલ ઉપર. પરેશ વાઘેલા પરેશ વાઘેલા એમ કહે છે કે ભાઈ નાની ઢીંગલી તમારી છે, પૂછી દો. અને ફરીથી અમે ઘણા બધા આગળના
વિડીયોમાં કીધેલું હતું એકવાર.
વિડીયો મેં કીધેલું છે અને આજે પાછા ફરીથી કહી દે.
એ ઢીંગલી અમારી જ છે, પણ મારી નહીં, મારા દેરની છે.
આમાંથી નાનો નાનો ભાઈ છે ને એની ઢીંગલી છે એ.
હા, મારા ભાઈ નાનો છે, મારા ભાઈની નાની બેબી છે. કે કાળું વર્ષા બ્લોગ, તો એ ભાઈ વર્ષા બ્લોગવાળા પૂછે છે ભાઈ કે મિતુભાઈ વડોદરા ભણે છે તો એણે પ્રાઇવેટ સ્કૂલમાં મૂક્યા છે કે પછી નવોદયની પરીક્ષા પાસ કરી હતી? જવાબ જરૂર આપજો. તો મિતુભાઈ, તમે કઈ પરીક્ષા આપી હતી?
સીઆરટી.
સીએટીની પરીક્ષા આપી હતી ભાઈ, તો એમાં પાસ થયેલા હતો મિતુભાઈ, ત્યાં ભણે છે વડોદરા. તો આગળના પ્રશ્ન તરફ જવું છે. મારા દીપકભાઈ શિયાળ પૂછે છે કે દીપકભાઈ કહે છે કે ભાઈ મોટાભાઈ મિલુ મિતુને મોટા થઈને શું બનાવવા માગો છો? તો ભાઈ બનાવવામાં તો છે ને અત્યારે એને જ આપણે પૂછી લઈએ મિલુ મિતુને જ તે, કારણ કે ભણવાનું એને હોય, મહેનત એને કરવાની છે, એટલે એમને એને જ પૂછી. મિલુ મિતુ,
હા, મારે
તમારે આગળ જતા શું બનવાનું છે
બાર ભણ્યા પછી કંઈક વિચારશું.
તારે?
હમ
તો ભાઈ એમ કહે છે ભાઈ મિતુ મિલુ કે ભાઈ બહાર ભણીને પછી કંઈક વિચારશું આગળ, હજી કાંઈ નક્કી નથી કર્યું પણ હજી ભણે છે તો બહાર ભણીને પછી કંઈક આગળ વિચારશે. <laughs> એવો પ્રશ્નનો જવાબ છે ભાઈનો. તો આગળના પ્રશ્ન તરફ જવું છે. આગળનો પ્રશ્ન છે રાધી મેર. તો રાધીબેન એમ કહે છે કે તમારા શૂટિંગમાં જે મામાનો રોલ કર્યો હતો તો તમારા સસરા છે તો તમારા તમે તેને પાપા કેમ નથી કહેતા, મામા કેમ કહો છો? અને હા મુકેશભાઈ, કવિતા સુ સુરેન્દ્રનગર આવો ત્યારે કહેજો, તમને મળવું મળવું છે અને આવજો મારા સુરેન્દ્રનગરમાં. તો રાધીબેનનો એવો પ્રશ્ન છે કે તમારા સસરા હતા તો તમે પપ્પા કેમ નથી કહેતા અને મામા કેમ કહો છો? તો રાધીબેન એના પ્રશ્નનો જવાબ તમને હું જ આપું કે અમારા ગામડાનું જીવન એવું હોય કે તમે કદાચ સુરેન્દ્રનગર રહ્યો છો, સિટીમાં રહ્યો છો, એટલે ત્યાં તમને બધા સસરાને પપ્પા કહેતા હોય ને અમારા ગામડામાં સસરાને પપ્પાની મામા કહે. અમારે સસરા હોય તો એમને અમે મામા કહેતા હોય, અને સિટીમાં છે ને જે પણ સિટીમાં રહેતા હોય એમને ખબર જ હશે સિટીમાં પપ્પા કહેતા હોય, અમારા ગામડામાં પપ્પા ન કહે. કા તો હા, તો અમારા ગામડામાં એવું હોય કે અમારા ગામડામાં અમે પપ્પાને પપ્પા કહીએ અને સસરા હોય એને મામા કહીએ, એટલે આટલા માટે હું એમને મામા કહું છું.
આપણા મામા જ છે.
ગામડામાં રહેતા હશે બધાને ખબર જ હશે ભાઈ, મારા વિડીયો જે જોતા હશે ને ગામડામાં રહેતા હશે એમને ખબર હશે. તો આ પ્રશ્નનો જવાબ હતો. સુરેન્દ્રનગર આવશું તો ચોક્કસ તમને મળશું. તો આગળના પ્રશ્ન તરફ જવું છે કિંજલબા કૃષ્ણ રાજસિંહજી. તો અમારા કિંજલબા કિંજલબેન એવું કહે છે કે તમારા લગ્ન કેટલી ઉંમરે થયા હતા, ત્યારે તમે શું કામ કરતા હતા અને કેટલી આવક હતી, જવાબ આપજો. તો મારા ઉમ લગ્ન કઈ ઉંમરમાં થયા હતા ને ત્યારે મારે કેટલી આવક હતી ને હું શું કામ કરતો, તો એવો પ્રશ્ન છે. તો મારા લગ્ન છે ભાઈ અઢાર વર્ષની ઉંમરે મારા લગ્ન થઈ ગયા હતા. કા અઢાર વર્ષની ઉંમરે મારા લગ્ન થઈ ગયા હતા ને ત્યારે હું કરિયાણાની દુકાન કરતો હતો અને કરિયાણાની દુકાનમાં આવક બસો ત્રણસો રૂપિયા, મતલબમાં કાઉન્ટર બધું શું કહેવાય કે નફો મળતા નફો મળતા બસો ત્રણસો રૂપિયા મળી જતા, એટલી આવક હતી.
મને છે.
એટલે નફો કાઢતા, મતલબમાં કરિયાણામાં એવું હોય ભાઈ, માલ વેચીને એમાંથી પછી માલના કાઢીને પછી એમાં જે નફો વધે એ આપણા હોય. એટલે બસો રૂપિયા ત્રણસો રૂપિયાની દાડી એ કરિયાણાની દુકાના કરતો. તો આગળના પ્રશ્ન તરફ જવું છે કે ભાઈ તમારા મમ્મી પપ્પાનું નામ હાસું શું છે? તો મારા પપ્પાનું નામ હરજીભાઈ છે અને મારા મમ્મીનું નામ વસંતબેન છે, આ એમનું હાસું નામ છે. તો આગળના પ્રશ્ન તરફ જવું છે ભાઈ, અમારા ભરતભાઈ પૂછે છે કે ભાઈ મિલુભાઈની સગાઈ કરેલી છે કે બાકી છે?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
ભાઈ ફોર મળે જ છે, ફોર મળે છે સારું.
ઉભા રહો.
મિલુભાઈ જવાબ દે છે. મિલુભાઈ ફટાફટ જવાબ દે.
અરે તો મને બંધ થાય.
તો હવે મિલુભાઈની સગાઈ છે ને હજી ભાઈ બાકી છે, તો તમારા
અરે અરે આયો માંડેશ માંડેશ.
તો ભાઈ છે ને તમારા ધ્યાનમાં હોય તો બેની સગાઈ કરવાની છે. આમની તો છે ને વડોદરામાં કે બનાસકાંઠામાં કરવાની છે, અને મિતુભાઈની મિલુભાઈની આ બાજુ, અને આ ભાઈની તો વડોદરાના બનાસકાંઠા બાજુ. તો એવું ભાઈ હતું, તો હજી સગાઈ નથી કરી ભાઈ મિલુભાઈની, બાકી છે.
ઈ ભલે ને કે.
આગળના પ્રશ્ન તરફ જવું છે તો ભાઈ કોમેડી કિંગનો એવો પ્રશ્ન છે ભાઈ કે જો વ્લોગ ચાલુ કરવો હોય તો આઈફોન થર્ટીન લેવો હોય કે આઈફોન ફિફ્ટીન લેવાય કે બસ એકસો અઠ્યાવીસ કે બસો છપ્પન જીબી, અને જ્યારે કે વ્લોગ શરૂ કરવું હોય કે ત્યારે તમારી થોડીક હેલ્પની જરૂર છે અને શું કહેવાય કે નોલેજ આપજો એમ. તો જો અત્યારે ભાઈ તમારી પાસે થર્ટીન હોય તો થર્ટીન પણ બેસ્ટ રહે, અને જો ઇન્કમ એટલી બધી આપણી હોય તો ફિફ્ટીને લેવાય, એનો કોઈ વાંધો નથી. અને મારી પાસે બસો છપ્પન જીબી, તો બસો છપ્પન જીબી પણ સ્ટોરેજ હાલે અને એકસો અઠ્યાવીસ જીબી લ્યો તોય પણ સારા ચાલે, એમાં કંઈ વાંધો નથી, ઘણું બધું એમાં. અને વ્લોગ શૂટ અને એડિટિંગ કર્યા પછી ડિલીટ કરી નાખવાનો ભાઈ, તો બધું કંઈ સંગ્રહ કરવાનો હોય નહીં, એટલે એવું બધું હોય. એટલે તમારા હિસાબે તમે થર્ટીન પણ લઈ શકો અને ફિફ્ટીન પણ લઈ શકો, એટલે કોઈ પણ તમે લઈ શકો છો. તો આગળના પ્રશ્ન તરફ જવું છે. ભરતભાઈ કહે છે મુકેશભાઈ સરવૈયા તમે નામના જબરદસ્ત કોમ્બિનેશન છે તમારે, મુકેશભાઈ મિલન મિતુ ત્રણેય બાપ દીકરાની એક જ રાશિ સિંહ રાશિ આવે છે, જબરું કોમ્બિનેશન છે. તો ભાઈ આ વિશે તમે થોડીક એવી વાત કરી દઉં કે ભાઈ આ નામ પાછળ છે ને ભાઈ આ બે નામ આને પાડેલા છે કે ભાઈ મારે છે ને તમારા નામ અને તમારી રાશિ ઉપરથી બેના નામ પાડવાના છે. એટલે મિલુ નાનો થયો એટલે મિલુનું કીધું કે ભાઈ મારે મિલન અથવા મા ઉપરથી જ નામ રાખવાનું છે, કોઈ પણ નામ હોય. સિંહ રાશિ મિતુ, એ પછી મિતુનું નામ એવી રીતનું જેણે રાખ્યું હતું કે ભાઈ મારે સિંહ રાશિ કે તમારી રાશિ ઉપર જ રાખવું છે, એટલે બે છે ને મારી રાશિ પર એની રાશિ પર એક કે નથી નામ, એટલે એના માટે બેના નામ ત્રણેયના નામ એક રાશિ ઉપરથી છે. તો આગળના પ્રશ્ન તરફ જવું છે ને છેલ્લો આપણો પ્રશ્ન છે કે નયન વાઘેલા નયન વાઘેલા કહે છે કે મુકેશભાઈ તમારા વાઈફ બેંગોલી સાડીમાં એક નંબર લાગે છે, તો એને બેંગોલી સાડી પહેરાવજો. કાંઈ વાંધો નહીં, તો એને છે ને બેંગોલી સાડી પહેરાવશું આપણે વિડીયોમાં, બરોબર? તો એવું તો હવે પહેરજે બરાબર બેંગોલી.
તો બસ આ હતા પ્રશ્ન તમારા બધા અને પ્રશ્ન ક્લિયર થઈ ગયા છે ભાઈ. હવે વિડીયો પણ લાંબો થઈ જાય, કોઈ પણ પ્રશ્ન રહી ગયા હોય તો કોમેન્ટ કરી દેજો કે અમારો પ્રશ્ન રહી ગયો છે, તો ફરીથી આપણે ક્યુ એન પાછા ફરીથી બનાવશું ત્યારે તમારા પ્રશ્નનો જવાબ આપણે આપી દઈશું. બાકી તો આ વિડીયોનો આપણે અહીંયા જ એન્ડ કરવો છે અને આ વિડીયો વિડીયો ગમ્યો હોય તો શેર કરજો,
જો અમાર લાઈક કરજો, શેર કરજો.
કોમેન્ટ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
મળીશું આવતા બ્લોગમાં.
મળીશી. ત્યાં સુધી બાય બાય.